Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આજનો ટોપિક છે ગુજરાતના મહત્ત્વના સ્થળો વિશે. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ અવશ્યથી કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો તમે સમયસર જોઈ શકો. રાજપરા, મિત્રો, ગુજરાતનું એક સ્થળ રાજપરા, જ્યાં ખોડિયાર માતાજી બિરાજમાન છે. એવું કહેવાય છે કે ભાવનગરના મહારાજા જ્યારે ખોડિયાર માતાજીને એમની સાથે લઈને આવતા હતા ત્યારે એમણે પાછું ફરીને જોયું અને રાજપરા મુકામે જ ખોડિયાર માતાજી વિરાજમાન થઈ ગયા. તો એ રાજપરા ક્યાં આવેલું છે ભાઈ? ભાવનગર ખાતે આવેલું છે. પીરમબેટ, પીરમબેટ ક્યાં આવેલો છે? તો પીરમબેટ પણ ભાવનગર ખાતે જોવા મળે છે ભાઈ, પીરમબેટ, બરાબર. અત્યારે તો ત્યાં ઘણી બધી કામગીરી શરૂ છે, આવનારા સમયમાં ત્યાં ઘણું નવું થવા જઈ રહ્યું છે ભાઈ. પિરોટન ટાપુ, પિરોટન ટાપુ ક્યાં આવેલા છે? તો પિરોટન ટાપુ જામનગર ખાતે આવેલા છે. જો પીરમબેટ ભાવનગર, પિરોટન ટાપુ જામનગર, બંને યાદ રહે એટલા માટે અહીંયા સાથે સાથે લખ્યા છે. વેળાવદર નેશનલ પાર્ક, તમે નામ સાંભળ્યું હશે, તો આ વેળાવદર, બરાબર, તો એ આવે ભાવનગરમાં અને વેરાવળ, તો વેરાવળ આવે ગીર સોમનાથમાં. ઓકે વાલા મિત્રો, તો બંને રીતે યાદ રાખતા જજો ભાઈ. ભીમનાથ મહાદેવનું મંદિર ભાઈ, ભીમનાથ મહાદેવનું મંદિર કયા સ્થળે આવેલું છે કે અથવા કયા જિલ્લામાં આવેલું છે? ડાયરેક્ટ આવો સવાલ પૂછાય. તો ભીમનાથ મહાદેવજીનું મંદિર બોટાદ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? બોટાદ ખાતે આવેલ છે. તો ભવનાથની તળેટી, ભવનાથની તળેટી આવો સવાલ પૂછાય તો એ પાછું જુનાગઢમાં આવેલું છે. જો ભીમનાથ મહાદેવ પૂછાય, ભીમનાથ મહાદેવ, તો બોટાદ સાચો જવાબ આવે. ભવનાથની તળેટી પૂછાય તો જુનાગઢ સાચો જવાબ આવે. બંને રીતે યાદ રાખજો ભાઈ. આંબરડી ભાઈ, જ્યાં લાખો વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને ગુજરાતના ખૂણે ખૂણે કામ કરી રહ્યા છે, એ આંબરડી ક્યાં આવેલું છે? તો ભાઈ એ આંબરડી અમરેલી ખાતે આવેલું છે ભાઈ. ત્યારબાદ દલખાણિયા રેન્જ, દલખાણિયા રેન્જ, તો આ દલખાણિયા જે રેન્જ છે ને એ પણ મિત્રો અમરેલી ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? અમરેલી ખાતે આવેલું છે ભાઈ દલખાણિયા રેન્જ. ચલાળા અથવા ચલાલા, બરાબર, ચલાળા એવું આપ્યું હોય તોય ભલે અથવા ચલાલા આવું આપ્યું હોય તોય ભલે. તો આ ચલાલા ક્યાં આવેલું છે ભાઈ? તો ચલાલા પણ અમરેલી જિલ્લામાં જ આવેલું છે.
તલાળા, બરોબર, અથવા તાલાળા, ગીરની કેસર કેરી, બરોબર, તાલાળા ગીરની કેસર કેરીની વાત છે ભાઈ. તો આ તલાળા ક્યાં આવેલું છે ભાઈ? તો આ તલાળા ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. કયા જિલ્લામાં આવેલું છે વાલીડા મિત્રો? યાદ રાખજો, ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. શિયાળ બેટ પૂછાય, યાદ રાખવું, શિયાળ બેટ. તો આ શિયાળ બેટ ક્યાં આવેલું છે? તો શિયાળ બેટ અમરેલી ખાતે આવેલ છે. ક્યાં આવેલું છે ભાઈ? અમરેલી ખાતે શિયાળ બેટ નામનો એક બેટ ટાપુ આવેલો છે ભાઈ, શિયાળ બેટ એનું નામ છે. ખદીર બેટ, ભાઈ શિયાળ બેટ યાદ રહી જાય અમરેલી, તો ખદીર બેટ યાદ રાખવાનું. ક્યાં આવેલો છે ભાઈ? ખદીર બેટ આવેલો છે કચ્છડો, બરોબર, મોજે કચ્છડો બારે માસ, તો આ કચ્છ જિલ્લામાં આવેલો છે. અહમદપુર માંડવી, તો આ અહમદપુર માંડવી ક્યાં આવેલું છે ભાઈ? તો અહમદપુર માંડવી આવેલું છે ગીર સોમનાથ જિલ્લામાં. માંડવી અહમદપુર માંડવીની વાત છે. બાકી માંડવી તમને ખબર હશે ભાઈ, એક માંડવી સુરતમાં પણ છે અને એક માંડવી કચ્છમાં પણ છે. અહમદપુર માંડવી આવે તો ગીર સોમનાથ જિલ્લો યાદ રાખવાનું. બાણેજ, બરોબર, બાણેજ, તો આ બાણેજ ક્યાં આવેલું છે? તો બાણેજ ગીર સોમનાથ જિલ્લામાં જ આવેલું છે ભાઈ. ફરીવાર બાણેજ ક્યાં આવેલું છે? ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ચોરવાડ, ચોરવાડ ક્યાં આવેલું છે ભાઈ? તો આ ચોરવાડ જુનાગઢ જિલ્લામાં આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? જુનાગઢ જિલ્લામાં ચોરવાડ આવેલું છે. બિલખા આશ્રમ, આમ તો બિલખા બરોબર આશ્રમ માટે પ્રખ્યાત છે, પણ અહીંયા બિલખાની વાત છે. બિલખા ક્યાં આવેલું છે? તો ભાઈ જુનાગઢ ગીરના જંગલ, બરોબર, એટલે કે જુનાગઢમાં આ બાણેજ આવેલું છે ભાઈ. તમે જ્યારે ગીર સાઈડ જાઓ, ગિરનાર સાઈડ, ત્યારે રસ્તામાં જ મિત્રો તમને બાણેજ નામનું સ્થળ બતાય, બરાબર, ત્યાંથી જ તમારે ચાલવાનું થતું હોય છે ભાઈ. બાણેજ યાદ રાખજો, ક્યાં આવેલું છે ભાઈ? જુનાગઢમાં આવેલું છે. આગળ વધીએ મિત્રો, ચોરવાડ. ચોરવાડ ક્યાં આવેલું છે? તો ચોરવાડ પણ મિત્રો જુનાગઢમાં જ આવેલું છે. ચોરવાડ ક્યાં આવેલું છે ભાઈ? જુનાગઢમાં આવેલું છે. બિલખા, ફરીવાર ભાઈ બિલખા, તો બિલખા પણ ક્યાં આવેલું છે? જુનાગઢમાં જ આવેલું છે. ચોરવાડ પૂછાય તો પણ જુનાગઢ, બિલખા આશ્રમ મતલબ કે બિલખા પૂછાય તો પણ જુનાગઢ. અને સોરી મિત્રો, બાણેજ છે ને ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે ભાઈ. બાણેજ ગીર સોમનાથ જિલ્લામાં. હા, તમારે એનાથી ચાલવાનું હોય નજીકથી એટલા માટે, પણ બાણેજ હકીકતે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ચોરવાડ જુનાગઢમાં, બિલખા જુનાગઢમાં, મિયાણી, બરોબર, મિયાણી ક્યાં આવેલું છે? તો મિયાણી મિત્રો પોરબંદર ખાતે આવેલું છે ભાઈ. ક્યાં આવેલું છે? પોરબંદર ખાતે મિયાણી આવેલું છે. ઘુમલી જેઠવાઓની જે રાજધાની છે, જેઠવા વંશની જે રાજધાની છે ભાઈ, એ ઘુમલી. તો ઘુમલી ક્યાં આવેલું છે ભાઈ? દેવભૂમિ દ્વારિકા ખાતે આ ઘુમલી આવેલું છે. બાલાછડી, તો બાલાછડી ક્યાં આવેલું છે ભાઈ? બાલાછડી યાદ રાખજો મિત્રો, ક્યાં આવેલું છે? જામનગર મુકામે આવેલું છે. ઓકે વાલીડા મિત્રો, આગળ વધીએ ભાઈ. બાલાછડી ક્યાં આવેલું છે? જામનગર મુકામે આવેલું છે. ત્યારબાદ આગળ વધીએ, વાલુસુરા. વાલુસુરા ક્યાં આવેલું છે ભાઈ? વાલુસુરા, તો આ વાલુસુરા પણ મિત્રો યાદ રાખજો, વાલુસુરા પણ જામનગર ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? જામનગર ખાતે વાલુસુરા આવેલું છે ભાઈ. ત્યારબાદ બેડી, બેડી બંદર આમ તો છે બેડી, તો આ બેડી ક્યાં આવેલું છે? એ પણ જામનગર ખાતે આવેલું છે. લાખા બાવળ ભાઈ, લાખા બાવળ અને અમળા બાવળ, બરોબર, અમરા બાવળ. તો લાખા બાવળ અને અમરા બાવળ ક્યાં આવેલા છે? જામનગર ખાતે આવેલા છે ભાઈ. લાખા બાવળ, અમરા બાવળની વાત છે. નવા રણુજા ભાઈ, નવા રણુજા ક્યાં આવેલું છે? તો આ નવા રણુજા જામનગર ખાતે આવેલ છે ભાઈ. નવા રણુજા ક્યાં આવેલું છે? જામનગર ખાતે આવેલું છે. તો ખાલી રણુજા પૂછાય તો ખાલી રણુજા પૂછાય તો રાજકોટ મુકામે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? રાજકોટ મુકામે આવેલ છે. બે બે યાદ રાખવાના, બરોબર. રણુજા પૂછાય તો રાજકોટ, નવા રણુજા પૂછાય તો જામનગર. સંચાણા બંદર, સંચાણા ક્યાં આવેલું છે ભાઈ? સંચાણા, તો સંચાણા જામનગર મુકામે આવેલું છે. પીરાણા ક્યાં આવેલું છે? પીરાણા, તો પીરાણા મિત્રો અમદાવાદ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે પીરાણા? અમદાવાદ ખાતે આવેલું છે. કુંતાસી ક્યાં આવેલું છે? કુંતાસી, તો કુંતાસી મોરબી મુકામે સ્થિત છે ભાઈ કુંતાસી. વવાણિયા, વવાણિયા, બરોબર, વવાણિયા ક્યાં આવેલું સ્થળ છે? તો વવાણિયા નામનું સ્થળ છે ને મિત્રો મોરબી મુકામે આવેલું છે ભાઈ. કુંતાસી પૂછાય તો પણ મોરબી, બરાબર, વવાણિયા પૂછાય તો પણ મોરબી. રંગપુર, તો આ રંગપુર ક્યાં આવેલું છે? સુરેન્દ્રનગર ખાતે રંગપુર આવેલું છે. રોજડી, રોજડી ક્યાં આવેલું છે ભાઈ? તો રોજડી આવેલું છે રાજકોટ મુકામે. સુરકોટડા, તો સુરકોટડા ક્યાં આવેલું છે? કચ્છ મુકામે. દેશળપર, દેશળપર, તો આ દેશળપર ક્યાં આવેલું છે? એ પણ કચ્છ મુકામે આવેલું છે. શિકારપુર, શિકારપુર ક્યાં આવેલું છે? એ પણ કચ્છ મુકામે આવેલું સ્થળ છે.